વર્ષ બે હજાર સત્યાવીસમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપના જ ગઢમાં તેની સત્તા લેવા માટે તનતોડ મહેનત કરી રહ્યું છે અને તેના કારણે વિપક્ષ નેતા રાહુલ ગાંધી સતત ત્રીજી વખત એક મહિનામાં ગુજરાતની મુલાકાતે જોવા મળ્યા છે અને ચારે બાજુ આ સમાચાર હાઇલાઇટ પણ થઈ રહ્યા છે કે રાહુલ ગાંધી છેલ્લા એક મહિનામાં ત્રીજી વખત ગુજરાતની મુલાકાતે છે અને ગુજરાત કોંગ્રેસના સંગઠનને બદલવા માટેની તજવીજો શરૂ કરી દેવામાં આવી છે. તો હવે તે વચ્ચે આજે આપણે વાત એ કરવી છે કે છેલ્લા બે દિવસથી જે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે તે સમય દરમિયાન તેમણે સંગઠનને બદલવા માટેના કયા કયા પ્રસ્તાવો મૂક્યા હતા, શું પ્રયત્નો કરવામાં આવ્યા અને સંગઠન બદલાવા પછીની તેની અસરો શું જોવા મળશે તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન સમાપ્ત થયા બાદ ફરીથી હવે રાહુલ ગાંધી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે અને આ દરમિયાન ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં ધરમૂળથી ફેરફારો થાય તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે અને રાહુલ ગાંધી દ્વારા બેઠકો પણ યોજવામાં આવી છે કે કોંગ્રેસ સંગઠનને કેવી રીતે મજબૂત બનાવે. જો આપણે એ સંગઠનના ફેરફારની વાત કરીએ તો જિલ્લા અને મહાનગરોના એકતાલીસ પ્રમુખોની નિમણૂક જે છે તે ગુજરાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે અને આ નિમણૂક કોના આધારે, એટલે કે પ્રમુખોની નિમણૂક જે છે તે તેના કયા પાસાઓને આધારે કરવી, તેમજ તેમનું બેકગ્રાઉન્ડ જોઈને કરવી, તેઓ પાર્ટી સાથે કેવી રીતે વરેલા છે, એટલે કે પાર્ટી સાથે તેમને કેવી રીતે કાર્ય કર્યું છે, તન મન ધનથી કાર્ય કર્યું છે કે કેમ, તે સમગ્ર પાસા જોઈને તેમની નિમણૂક કરવામાં આવશે. અને આ સમગ્ર એનાલિસિસ કરવા માટે કેન્દ્રમાંથી કોંગ્રેસની એક ટીમની રચના પણ કરવામાં આવી છે અને તેમની મદદ માટે જે ગુજરાતના સ્થાનિક કોંગ્રેસના પૂર્વ સાંસદ હોય કે પૂર્વ ધારાસભ્ય હોય તે પણ મદદરૂપ બનશે. તે રીતનું સમગ્ર પ્લાનિંગ જે છે તે માઇક્રો પ્લાનિંગ જે ભાજપ હંમેશાથી કરતું આવ્યું છે તે રીતનું માઇક્રો પ્લાનિંગ કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા માટે કરવામાં આવ્યું છે. એટલે કે જો જિલ્લા પ્રમુખની જવાબદારી વધુમાં વધુ આવનારી વિધાનસભાની ચૂંટણીમાં સોંપવામાં આવે તે રીતનું માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે. એટલે કે ગુજરાત સંગઠનને પહેલાં તો મજબૂત કરવા માટે સ્થાનિક કક્ષાએથી ધરમૂળથી જ તેઓ ફેરફાર કોંગ્રેસ હાઈકમાન્ડ કરી રહ્યું છે, જેથી આવનારી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને નીચું જોવાનો વારો ન આવે, કોંગ્રેસ નબળી ન ગણાય એટલા માટે જ ફરીથી જે છે તે સમગ્ર એનાલિસિસ સાથે જ પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે, એવા કાર્યકર્તાઓને સ્થાન આપવામાં આવશે જે ખરેખર કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છે, જેમણે તન મન ધનથી કાર્ય કર્યું છે કોંગ્રેસ સાથે, તે રીતનું સમગ્ર એનાલિસિસ કરીને જ જે છે તે જિલ્લા પ્રમુખની નિમણૂક કરવામાં આવશે. તે ત્યારબાદ રાહુલ ગાંધી સાથે તેનું ઇન્ટરવ્યૂ પણ ગોઠવવામાં આવશે અને એ ઇન્ટરવ્યૂમાં પાસ થયા બાદ જ તેને પદ સોંપવામાં આવશે. તે રીતની વાત હાલમાં અમને સાંભળવા મળી રહી છે, સૂત્રો દ્વારા એવી માહિતી પણ મળી રહી છે. ત્યારબાદ સૌથી મહત્વનો મુદ્દો એ છે કે હવે સંગઠનમાં, ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં હવે મહિલાઓને પણ સ્થાન આપવાની વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. કારણ કે જે રીતે જોવામાં આવે તો ગુજરાત કોંગ્રેસમાં જો મહિલાઓને વધુ સ્થાન આપવામાં આવે તો મહિલા સશક્તિકરણનો એક સંદેશ પણ પહોંચી શકે ચારે બાજુ, અને મહિલા સશક્તિકરણનો મુદ્દો ઉઠાવીને જે છે તે કોંગ્રેસ સારી એવી ચૂંટણીમાં લડી શકે છે ભાજપની સામે. એટલા માટે મહિલાઓને પણ સ્થાન જે છે તે સંગઠનમાં આપવામાં આવશે તે રીતની વાત રાહુલ ગાંધી દ્વારા પણ કરવામાં આવી છે. ત્યારબાદ રાહુલ ગાંધી હંમેશાથી છેલ્લા ઘણા સમયથી એવું નિવેદન આપતા આવ્યા છે કે હવે ગુજરાત કોંગ્રેસના જે લગ્નના ઘોડા છે અને જે રેસના ઘોડા છે તેમને અલગ તારવવામાં આવશે. એટલે આ વખતે પણ એનું લિસ્ટ બની ચૂક્યું છે. જેટલા પણ નેતાઓ ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે તેમનું લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને જે ખરેખર કોંગ્રેસ સાથે જોડાયેલા નેતાઓ છે, કોંગ્રેસ માટે તન મન ધનથી કાર્ય કરે છે, તેમનું લિસ્ટ પણ અલગ કરી દેવામાં આવ્યું છે. અને જેટલું પણ જેટલા પણ નેતાઓ જે છે તે ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે, ચોક્કસથી તેમની હકાલપટ્ટી તો નહીં પરંતુ તેમને સાઇડલાઇન ધીરે ધીરે કરવામાં આવશે અને આપોઆપ જ તે કોંગ્રેસમાંથી દૂર થઈ જશે. તે રીતની સમગ્ર રણનીતિ હાલમાં બનાવવામાં આવી છે. પરંતુ જો સૌથી મહત્ત્વની વાત તો એ છે કે જેવી રીતે ભાજપ હંમેશા સંગઠનને મજબૂત કરવા માટે મહેનત કરતું હોય છે, રણનીતિઓ બનાવતું હોય છે, તેવી રીતે કોંગ્રેસ પણ હવે સંગઠનને, એટલે કે સ્થાનિક કક્ષાએથી કોંગ્રેસને મજબૂત કરવા માટે, ગુજરાતમાં ભાજપને ટક્કર આપવા માટે કોંગ્રેસે પણ હવે સંગઠન ઉપર વધુ ધ્યાન ખેંચી લીધું છે, વધુ ફોકસ કરી લીધું છે, જેથી ભાજપને તેઓ હરાવી શકે. અને હવે ભલે ત્રીસ વર્ષ બાદ, પરંતુ હવે કોંગ્રેસને ખ્યાલ આવ્યો છે કે સંગઠન કેટલું મહત્વનું પાસું કહી શકાય કોઈપણ પાર્ટી માટે, કાર્યકર્તાઓ કેટલા મહત્વના કહી શકાય. કારણ કે પહેલાં જો આપણે કોંગ્રેસમાં જોવા જઈએ તો એના એ ચાર કે પાંચ નેતાઓ આપણને એ ચાર પાંચ ચહેરાઓ જ પાર્ટીમાં જોવા મળતા હતા. કાર્યકર્તાઓનું એટલું વર્ચસ્વ નહોતું જોવા મળતું, કાર્યકર્તાઓને એટલું મહત્ત્વ નહોતું આપવામાં આવતું. પરંતુ છેલ્લા ત્રીસ વર્ષ બાદ હવે કોંગ્રેસને ખબર પડી છે, કોંગ્રેસ હાઈકમાન્ડને ખ્યાલ આવ્યો છે કે જો સંગઠન ઉપર ફોકસ નહીં કરીએ તો નહીં ચાલે, ભાજપ સામે નહીં લડી શકીએ, નહીં જીતી શકીએ. એટલા માટે હવે કોંગ્રેસ સંગઠન ઉપર વધુ મહત્ત્વ આપી રહી છે. અને જો ખરેખર કોંગ્રેસ સંગઠન ઉપર વધુ ફોકસ કરશે, વધુ ધ્યાન કેન્દ્રિત કરશે તો ચોક્કસથી ભાજપને ટક્કર પણ આપી શકે છે. પરંતુ તેના કાર્યકર્તા એટલે કે પાર્ટીનું સંગઠનનું મૂળ મજબૂત હોવું જોઈએ, કાર્યકર્તાઓ મજબૂત હોવા જોઈએ, પાર્ટી માટે નેતાઓની પસંદગી મજબૂત હોવી ખૂબ જ જરૂરી છે, તો જ તમે સત્તા પક્ષ સામે લડી શકો છો. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.